દોસ્તો, પનીરનું શાક હર હંમેશ બધાનું ફેવરાઇટ જ હોય છે અને આજે આપણે કાશ્મીર સ્ટાઇલ પનીર મેથી ચમન લઈને હાજર છીએ. દિલથી સ્વાગત કરીએ છીએ આપનું your tasty cooking ચેનલમાં. દોસ્તો, આની અંદર ડુંગળી નથી કે લસણ નથી, પણ શાક એવું ગજબનું બનશે ને કે બધા આંગળા ચાટતા રહી જશે. બસ મસાલા કરવાની ટ્રિક્સ છે, એને ધ્યાન આપજો. તો ચાલો શરૂ કરીએ. જો, સૌ પ્રથમ પનીરનું નામ પડ્યું એટલે આપણે પનીરને શેલો ફ્રાય કરવાનું છે. દોસ્તો, અહીંયા મસ્ત એવું બસો ગ્રામ પનીર લીધું છે, પણ એના માટે થોડોક બટરનો ટુકડો મૂકી અને આપણે આ પનીરને મસ્ત એવા શેલો ફ્રાય કરવાના છે. દોસ્તો, થોડાક વધારે પ્રમાણમાં શેલો ફ્રાય કરજો, જેથી કરી એનો કલર મસ્ત આવે. જો, આ રીતના ફ્રાય થવા જોઈએ. પ્રયત્ન ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. દોસ્તો, આ ફ્રાય થઈ જાય એટલે આપણે એને પાણીની અંદર ડૂબાડી દઈશું, જેથી કરીને ચવડ બને નહીં. પરંતુ એની અંદર ધ્યાન રાખવા જેવી બાબત એક કે આની અંદર આપણે થોડીક હિંગ એડ કરીશું અને જરા મીઠું એડ કરીશું, એટલે આપણને ફિક્કા લાગે નહીં અને ટેસ્ટ મજાનો આવે. ચાલો હવે આગળની પ્રોસિજર કરીએ. દોસ્તો, આજની રેસીપીમાં મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે મેથીની ભાજી અને આપણે મેથીની ભાજી ઉપર પ્રોસેસ કરવાના છીએ. તો જુઓ, અહીંયા પાંચસો ગ્રામ મેથીની ભાજીને ચારથી પાંચ વાર ખૂબ ધોઈ લીધી અને પછી એની જાડી ડાળખીઓને કાપી લીધી છે. દોસ્તો, આ ડાળખીઓમાં થોડી કડવાશ વધારે હોય એટલા માટે આપણે એને દૂર કરી છે. અને ફ્રેન્ડ્સ, કાપતી વખતે ધ્યાન રાખવા જેવી બાબત કે હંમેશા ભાજીને પહેલાં ધોઈ લો અને પછી જ કટ મારો, જેથી કરી એની ન્યુટ્રિશન વેલ્યુ જળવાઈ રહે. આપણે જો કાપી અને ધોઈએ ને તો એની ન્યુટ્રિશન વેલ્યુ ડાઉન થાય અને એ જોઈએ એટલી અસર કરે નહીં, એટલે હંમેશા આ બાબત ધ્યાનમાં રાખવાની. તો દોસ્તો, અહીંયા એકદમ ઝીણી ઝીણી આપણી ભાજીને મસ્ત એવી કટ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ પનીર મેથી ચમન દરેક જગ્યાએ અલગ અલગ બને છે, પણ કાશ્મીરી સ્ટાઇલમાં આજે બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં ડુંગળી કે લસણ નથી. તો ચાલો વઘારની શરૂઆત કરીએ. અહીંયા જુઓ, થોડુંક તેલ લીધેલું છે અને એની અંદર વઘારની શરૂઆત આપણે જીરાથી કરીશું. બસ જીરું તડકે ને દોસ્તો, એટલે એની અંદર થોડીક એવી આપણે હિંગ એડ કરવાની છે. આપણા પાચન માટે હિંગ એટલે બેસ્ટ. તો દોસ્તો, હવે વારો આવે છે અહીંયા લીલા મરચાં એડ કરવાનો, કારણ કે લાલ મરચું આપણે ક્યાંય એડ કરવાના નથી. તો દોસ્તો, અહીંયા આપણી તીખાસની જેટલી જરૂરિયાત હોય ને એ અનુસાર લીલું મરચું એડ કરજો અને સાથે સાથે આદુના ટુકડા. બસ આ બધું સંતરાય એટલે આપણે જે ભાજી કટ કરી છે ને દોસ્તો, એ આ વઘારમાં એડ કરવાની અને ભાજીને સતત હળવે હાથે આપણે મિક્ષ કરતા રહેવાનું અને એને ચડવવાની છે. તો દોસ્તો, બસ ગેસ ધીમો નથી કરવાનો, આ મીડિયમ હીટમાં જ આપણે આને ફેરવતા રહેવાનું.
અહીંયા જુઓ, સિત્તેર ટકા જેવી મેથી મસ્ત પરફેક્ટલી કૂક થઈ ગઈ છે અને હવે એની અંદર વારો આવે છે આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવાનો. અને દોસ્તો, હવે વારો આવે છે આપણા શાકની રિચનેસ વધારવા માટે કાજુનો ઉપયોગ કરવાનો. તો શું કરીશું? અડધો કપ જેટલા કાજુને શાક બનાવવાની શરૂઆત કરીએ ને એના અડધા કલાક પહેલાં હુંફાળા પાણીની અંદર આપણે આ કાજુ પલાળી લેવાના છે. બસ ત્યારબાદ એને મિક્સરમાં થોડુંક પાણી નાખી અને મસ્ત એવી પેસ્ટ બનાવી લેવાની. કાજુની પેસ્ટ એડ કરવાથી શાકનો એક ગજબનો ટેસ્ટ આવશે અને ખાવામાં મોજ પડશે ને એવું શાક બનશે. તો દોસ્તો, આ પેસ્ટ આપણે અહીંયા એડ કરવાની છે. બસ પેસ્ટ એડ કરવાથી શાક બની જતું નથી, પરંતુ એની અંદર હજુ કંઈક મસાલા છે એ ધ્યાન આપજો. એ મસાલા પરફેક્ટલી એડ કરશો ને એટલે એની ગજબની સોડમ અને ખાવાનો ટેસ્ટ વધી જશે. પ્રયત્ન ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. તો દોસ્તો, હળવા હાથે આ બધું મિક્ષ કરવાનું છે. મિક્ષ કર્યા પછી જો પાણી એડ કરવાનું છે થોડું થોડું. અહીંયા જે પેસ્ટ બનાવીને એ મિક્સરના ડબ્બામાં થોડું પાણી મિક્ષ કરી અને એડ કર્યું છે, પાછું ફેરવી અને મિક્ષ કરવાનું. સાથે સાથે ફરી પાછું પાણી એડ કરવાનું. આમ પોણો કપ જેટલું પાણી આની અંદર આપણે એડ કરવાનું છે, કારણ કે કાજુ પલળ્યા છે, ચડ્યા નથી. તો કાજુને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડાવવાના છે. અને હવે વારો આવે છે મસાલા કરવાનો. બસ સ્વાદ અનુસાર મીઠું એડ કરો અને સાથે સાથે અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરવાની. દોસ્તો, ગળ્યું થશે નહીં, પણ મસાલા બેલેન્સ કરવા માટે જરૂરી છે. અને મસ્ત એવી સોડામાં આવે ને એટલા માટે થોડીક ઇલાયચી, સાથે સાથે કૂટેલા મરીનો પાવડર અને વરિયાળી તો એડ કરવાની જ, જેનાથી મસ્ત એવી ફ્લેવર આવશે. અને બીજી વાત દોસ્તો, અહીંયા અડધી ચમચી જેટલી સૂંઠ પણ એડ કરજો. આટલા મસાલા શાકની અંદર એડ કરશો ને તો એક ગજબનો ટેસ્ટ અને એક ફ્લેવર ડેવલપ થશે. એકવાર આ શાક બનાવશો ને બધા સભ્યો કહેશે વાહ, મજા પડી ગઈ. અને આપણું શાક જરાક વધારે રીચ બને ને એટલા માટે અહીંયા ફ્રેશ મલાઈ અહીંયા લીધી છે. બસ એને ચમચીથી હલાવી અને આપણે આની અંદર એડ કરવાની છે. આની જગ્યાએ તમે ક્રીમ પણ યુઝ કરી શકો છો. અને દોસ્તો, આપણે પાછા ગુજરાતીઓ તો ગળપણના શોખીન, આપ ઈચ્છો ને તો થોડીક ગળપણ વધારી શકો છો. અને દોસ્તો, શરૂઆતમાં જે પનીર આપણે પાણીમાં મૂકી રાખ્યું હતું એ પનીર હવે એડ કરવાનું છે. છે ને જોરદાર એવો કલર, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલો મસ્ત કલર છે, દિલને ગમશે ને ગેરંટી છે. તો દોસ્તો લો, આપણું શાક બનવાની તૈયારીમાં છે. બસ નાની મોટી ટિપ્સને ધ્યાન આપજો અને મસાલા પરફેક્ટલી આ કરજો એટલે તમારું શાક મસ્ત. તો દોસ્તો લો, આપણું આ શાક તૈયાર છે. ચાલો એને મસ્ત મજાની રીતે સર્વિંગ કરીએ, જેથી કરીને ઘરના સભ્યો જોતા જ કહેશે લાવો લાવો, મજા પડી ગઈ, આટલું શાક પાવરફુલ બન્યું છે. તો દોસ્તો, રેસ્ટોરન્ટ સ્ટાઇલ યાદ આવી જશે.
અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.